આટલે જો લે કંકુડો મળે તો આપણે હવે શાક કરીને લેવો હોત.
હા, પણ કંકોડાના વેલા દેખાતા નહીં.
આપણે એક તો મોય પેલો આ બાજુ બીજું દેખા કંકોડો હોય તો. હેડ આ સાઈડ જાતા આગળ હેડ.
ઓય તો કોટા હે. હેડ ઓય.
આગળ જાતા વા.
ઓયથી આ ઓય ચોક હશે. આ હોટલ પડ્યું લે ઓય.
અલ્યા દીકી છે, આ તો આઈ રહ્યો લે કંકુડો. આ જો ઉપર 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 ઉપર.
ચાઈ.
હા, એ આ કંકુડી વેલો રે જો.
આકાશમાં હે.
એટલે દેખાતું નહીં ના એટલે છે.
એટલે આ કંકોડો નહીં, ગિલોડો હે જો.
તો હી ગયો એ કંકુડો.
આ રે.
એ હેલે કંકોડો વેણવા. આ રસ્તો બસ્તો બગડી ગયું બધું એ. પેલા જેવી મજા નહીં આવતી. આ ધોકો બહુ આવતી લે. આ પેલે કંકોડો હે કાશે બધો. કોઈ લીધો ના હોય તો સારું.
ટુડો ચેકલો હે એનું. આ તમારી ચપ્પલ એ તૂટી ગઈ લે. નેલી કેટલું ખરાબ હે.
થોડે. એટલે ધોલ્યા, કંકોડો તો મળતાય નહીં.
લે આ કોણ હે લે? એટલે આ તો કંકુડો મળતો નહીં, શું કરશો હવે લે?
કલે કોણ આ તો?
મને તો લાગે કે વાઘુજીનું છે તેમાં કોણ વેને લે?
હવે દીક્ષા યે રે રે.
મારે વાઘુજીને જોન કરવી પડશે હવે.
ઓય ઓય, અરે અરે અરે, મને તો બે કંકોડો મળે રે.
મને તો ખાસો બધો મળે લ્યા.
કેટલા હે?
આ જો, ચટણી થઈ જાય હાલે આપણે બેઓની.
ઓય લે, ખૂબ સીધો તો. હો, આપણે તો બનાવી ખા. હા,
પણ આ તો કંકુડો મળતો નહીં, શું કરશો હવે?
બીજી જગ્યાએ વેણો હે, પેલી મકા જાતા હો, ફરતા હો.
કંઠેર બાજુ મને તો કંકુડો મળતો એમ. ચડો હવે આ સાઈડ આપણે જતા હો.
ઓવે.
આ સાઈડ તો વેણી લેજો અહીં.
હવે કંકોડો બંકોડો વેણતા આવો અને થોડીક શાક બાક જેવું થાય એવું લઈને આવો. ને ઓય અલા ઓય અત્યારે એવલા જો અરે કદાચ તોડી જ નાખા આપણું ખેતર, ચિંતા નથી. એ હા જોજી ગયેલા જોજી. આ મોટો મોટો હી. આ ડબ્બો રહ્યો એક આર્યો એટલે સીધા. ઓ આડો તો હેલ્યા તો હેલ્યા આડો આ મજા મજા.
આ તોય ના. હા, મજા.
કંકોડની સિઝનમાં તમે આયા છો પણ ભરે.
આયા છો.
હવે હેડો કંકોડ વેણવા આડો. હેડો હવે પકડો ને કંકોડો વેણવા.
ઈ મકાન ચો જાઓ?
એ આમ મકા આપણે ખેતર મકા. આમ હેડો હેડો લે.
ખેતર મકાન હાય. ઓય હેડો કે પેલા ઓય.
હેડો તો યે હેડો.
હોય તો બે ચાર લઈ લો.
લે ધવલ્યા, કંકુડી છે ઉપર.
હા, ઉપર તો ચડો.
ક્યાં ચડીને જોજે.
વેલો તો હે, આપણે ચડીને ચેક કરો.
હારું, હું નેચે ઉગું.
મેં તો આઈ રે લે. ઊંચી કે આઈ રે, આઈ રે. આઈ રે.
ઓવે લે, અરે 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 અરે.
વેણ વેણ વેણ, આ ટબ્બો જો. આ જો ચૂડો મોટો ટબ્બો. લે વેણ વેણ વેણ.
લે આ તારા વેવા વેવા ચેક કરી મજા આવે મારા. અમારા ઘરમાં ચેક માથા ભાઈ પાછો ભાઈ.
ઓવે લે.
ઈ જીવે તો આ જાય.
હા,
આ એક કંકુડું નહીં લાગ્યું તું.
એટલે કંકુડું નહીં બી.
તો એટલે જોઈ નહીં જોવા.
શું તમે ખોટી કંકુડીઓ વાવો છો?
પણ વાબી પડી ખાવા માટે પછી.
હા, ભલે તો વાગી પડી. એના કરતા બજારેથી 1 કિલો વાઈ દો તો.
આ શું પડી એટલે ભાઈ?
બજારમાં ના હોય. એ બાટલો પડે કોનો હે લે?
શી ખબર.
એ આડું તમારે કંકુડું જ નહીં.
એટલે પણ એટલે શું કરો ભાઈ? હે પેલા માટે જોતા પેલી વાડે બીજા બીજું છે પડી ને.
હાડો હાડો જોતા હોય છે.
એટલે આ જો ઠંડા કંપની ઉપર જો.
ઓય, મને તો લાગ્યું આ ઠંડા બનનું ઝાડ હે. ઓવે.
એટલે ઠંડામાં ગાઢ ના આવે કદી.
ના, ઠંડા પણ બનતો જ જશે મશીન.
એટલે વાત કોક ના આવે પેલે.
હટકે જોવા જોવા આજ તો આપણા જેવો કંકુડો.
ઠંડા પણ.
લે આ તો યાર જ્યાં ભાઈ આ તો ગોઠિયા ના ખવડાવું તો મારું નામ બદલી નાખજો.
ઓલે જ્યાં તો એવો મારો, એવો મારો.
આ હા તો ભૂબો જ ને.
ઓલે
આ કંઠે રે યાર.
અરે, આ કંઠેરો કોણ વાયું?
ઓય ઓય, તમે શું કરો લે? એ કોક ઓય, શું
એ ડાબડી ઉઠા.
એ
કરો લે?
ઉતરો લે.
એ હારો.
ઓય
અરે, હમણાં એક થાપ લેજો તો તારું બધું ભોય પડ્યું છે.
ઓય, બોલ.
અલ્યા, પણ તમે ભાઈ શું કરો હો?
અલે
એ બાર લે, તું બાર ઓ તું બોલ લે.
હા, આવો આવો બાર.
આ બંકો જેવો તેવો નહીં, ભમાવ છે તમને.
ઓય, બોલ. આ બંકો તું બોલ લે. હેલે બાર બાર બાર
હેડો.
અરે વાઘુ, અરે ભોય ઉતાર કી, ભોય ઉતાર લે.
બોલ બાર.
અરે ભોય ઉતાર.
શું
અરે ભોય ઉતાર. અરે લોબડા, અરે લોબડા, ભોય ઉતાર.
ઓય તું લે ઓય.
અલે
આ કોણ છે લે તમારાથી?
મારા આઢુઈ.
આઠું?
હા.
ઓવે.
ઓ આઠું તમારા. આવો આવો, રોમ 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 રોમ.
રામ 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 રામ.
ઓ રોમ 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 કરો લે, રોમ રોમ. આ તો આઠું આપણે.
રોમ બાઈ ગયો માં કંકુડો લે તમે.
હા, કંકોડો
કંકુડો કાઢો.
અલે આ બંકો, આ બંકો જેવો તેવો નહીં, વાડે વાડે કંકુડા ખાય ને તો હજુ જ કંકુડા શાક હેડી
વધારે નહીં, આ જોયા આટલા કંકોડો એ નહીં.
ગાડ તું કંકુડો
જાય. અલે કંકુડો નહીં કાઢી તો શું કરી લે?
કંકોડા કાઢવા નહીં આવી.
કંકુડો ગાડ, કંકુડો ગાડ.
હા, આ બંકો કા ક્ષેત્રોમાં ના કંકુડા ખાય
આ જો.
લે ખરવા ઉપર લે.
છે. આ બંકો જેવો તેવો નહીં પાછો,
એ
ઓય
તને લાગે.
અલે, કંકોડા બંકોડા અમે નહીં આલે.
આ બંકો એ ખાપ મેકશે ને ભમાઈ દે.
ના લે.
અલ્યા, લે તમારી. અલ્યા, અલ્યા છોડો.
જેવો તેવો નહીં, ખાલી ભમાવશે ને કંકુડે નહીં ખાઈ કો તમે હોય.
ભાઈ એક જ આવ્યું ગોઠિયા ખાતું પડતું છે કંકુડા હાતાનું.
લે
ઓવે.
અલ્યા, તમને ખબર નહીં પડતી? આ વાડો અમારી,
અલે મારું તો નામ રાખો.
ખબર નહીં પડતી.
અમે વહીથી જ કંકોડા લઈ જઈને ખાવ.
ઓથી કંકુડો આ
પણ એટલે ઘણા ટાઈમથી ખેતરમાં નહીં ગયો. ખેતરમાં કોમ ખૂબ કોમ ભેગું થઈ ગયું. એટલે હગું બગું છે લડોઈ લે. અલે ઓય,
જેવો તેવો નહીં લે.
એ તમને ખબર નહીં.
ખબર પડે લે.
અલે છોડો લે. અલે અલે ઓય,
આ બંકો જેવો.
અલ્યા, ભમાયો લે. આ મહેમાન કોણ આવ્યો? આવો રાજા મહેમાન. કોણ આલ્યા મહેમાન?
આ માઢુઈ.
આડુઈ તો તમે તો પેલા ફૂમતા હો. મહેમાન, તમે ઓય શું ખાવા આયા હો લે?
હું તો મારા આઢુની કંકુડો ખાવા આવ્યો, આ તો લડી પડ્યા.
એટલે તમારમાં એ બુદ્ધિ જેવું હે કે નહીં લે લડો હો?
આ બંકો જેવો તેવો નહીં, આ તો વાડોનો કંકુડો ખાય ને તાર જેવું છે ખાલી કે થાય છે.
આ વાડમ કંકોડ નહીં રાખા અમે.
ના, નહીં રાખો, પણ બીજા ક્ષેત્રમાં તો મત
કેમ નહીં રાખી લે?
સનુ નહીં રાખી.
પડે લે.
મફુજી, તમારા વચ્ચે અબાન નહીં કહેવાતું હો.
હા.
બધા કંકુડો બહાર કાઢો. હા, ના મફુજી ભાગ પાડી.
હેડો, લાવો લે, બધો કંકોડો લાવો જો, જો હું ભાગ પાડી આલું રા.
લાવો. લાવો.
એ હું તો મફુજી ના લો બંકો એક વેટાડી ના દે થાપ.
હા, હું એ મફુજી ના લ્યો.
એ બંકો ઈ મારા માટે
લાવો.
લો મફુજી
નીકળતો જ નહીં.
બંકો એ તો મારા માટે બંકો બનાવી.
કંકુડો.
આ ખીજામથી કાઢ.
એટલે આટલો વેને એટલે ગાડલે ગાડલે ચમ હંતાડો હો?
મફુજી નિકલ તો નહીં, શું કરવા?
લો હેડો તાણે, હું તમને ભાગ પાડી આલું.
મફુજી, કાયદેસર વ્યવહાર કેવા બધો કંકુડો આલ દો મને.
લો, એ કંકોડું લઈ લે.
આ લો મફુજી કંકુડો.
બધાને નહીં મળી એકલા. લો લે, તમે તૈન રાખો, તમારું ખેતર ને લે.
હા.
લો લે, તમે તૈન રાખો.
આવા.
તમે લા થોડા નાના હોય એટલે તમે તૈન રાખો. લો લે, તમે ચાર ના, તમે બે લો અને તમે બે લો.
મફુજી, આઈ ગયા તો ના ચાલે, બે બે કંકુડો ના હાલવો.
ઓવે, આખા બે તો ના હોય.
આ બધા તઈ તઈ ના લે, એ કાનું કર્યું?
એટલે પણ ભાગમાં આવી એકલા લવ લો, પેલા ખોઈ રહ્યા જો, જે આયે તો
હા.
લે.
એ ભાગમાં ખોઈ રહ્યા.
આ લા લે.
લા લે, આઈ જા.
એ લાવો લે અમારે.
કંકુડો લા.
હવે શું આ?
મફુજી, બેટે તો નેટ ના જો કંઠેડો.
એ મારે તો
કંકુડો ખાવા આયા રા, બીજાના ખેતરમાં પોતાનો હક કરો. હેડો હેડો, તમારા ખેતરમાંથી તમે વેણી ખાઓ ને તો જ ખમાન મજા થાય લે.
જો આ ચટણી વગર મેં પડી ગયું મેં.
હેડો.
દો.